ચાલ ચાલ
ચક્કર જેવા આવે.
બે પણ એટલે.
તો ભાઈ લોક, આ અમારું છે હનુમાન દાદાનું મંદિર. આ જો અહીંયા બનાવેલું છે. અમે અહીંયા હનુમાન જયંતિ ઉજવીએ જ. આ અમારા દાદા બતાવું તમને અંદર જઈને. આ છે અમારું મંદિર સાડકપરનું. આ અમારા ગલુભાઈ ના અમારા તનુજભાઈ છે ના બાજ મેં છે મેં. હાય ભાઈ લોક, ચાલો તમને અગાડી બતાવો અમારી ટાંકી થયેલી. ચાલો અગાડી મળીએ. તો ભાઈ લોક, અમે પહોંચી ગયા છે. અમારું લોકેશન પણ તમને બતાવો. અત્યારે અમે ક્યાં જવાના તે અત્યારે બતાવો, અમે ક્યાં જવાના તે તમને જુઓ. આનો ઓપન ચાલ્યા અમે. આ બધું કામ ચાલુ છે અત્યારે. અમારે અહીંયા કામ આવેલું છે તો અમે ચાલ્યા છે. તો જુઓ તમે, આ એટલે આવ્યા છે અમે લોકો અમારા ભાઈ લોકો ખાતે. જેસીબી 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 અને જીસી એ આને શું કહેવાય ખબર નહીં મને, કમે કોમેન્ટમાં જણાવજો આને શું કહેવાય તે. ચા ઉપર ચાલ્યા છે અમે બરાબર વેલા વેલા. ચાલો ચાલો. भाई लोग, हम लोग आ चुके हैं इधर एडवेंचर पे, ऊपर जाने वाले हैं। हिंदी थोड़ी गुजराती, हिंदी गुजराती मिक्स होगी। लहंगा उतर गया था।
ચાલો ભાઈ, અમે આવી ગયા.
ચાલો ભાઈ, અમે આવી ગયા છે. હવે ચાલ અંદર જો. આ ચાલ્યા ચડતા ચડતા.
પગથિયા બહુ ઊંચા છે.
અહીંથી ના, અહીંથી, અહીં. તરુણ. કઈ ગયો? આવે નહીં. આજે નહીં આવું.
ધીરે ધીરે.
बहुत ही बढ़िया।
ભાઈ પેલા આવના કે ચાલી.
ચાલ ચાલ. આ જો તો અમે ચાલ્યા.
બહુ નીચું થઈ ગયું હવે ભાઈ.
ઓ my, હવે જુદા નહીં. ઓ મને તો બહુ બીક લાગે. એક એક પગથિયા ચડી ચડી બહુ ઊંચું થઈ ગયું ભાઈ લો. નીચેના સીન બતા.
ભાઈની હાલત પતલી થઈ ગઈ, માંડુભાઈની હાલત પતલી થઈ ગઈ.
ભાઈ લો, ભાઈ લો, હજુ ચક્કર જેવા આવ્યું.
હજુ બહુ ઊંચું છે. ભાઈ લોક, માંડુભાઈને ચક્કર આવે, મેં પકડતો છે એને.
હવે આવી જ ગયા બે મિનિટ.
<laughs>
ઓ my.
કયું?
ચાલો ચાલી.
સપોર્ટ નહીં, ચક્કર જવા હવે.
બેહી પડ એટલે બેહી પડ, ગલે આવ્યા કર. ભાઈ લોકો, માંડુ ને ચક્કર આવે.
લઈ ચાલ.
બહુ ખરાબ અંધારું જ અહીંયા તો આટલે ચક્કર આવે માંડુ ને બેહી ગયો.
હવે કઈ નહીં, સપોર્ટ આવી ગયો.
પેલા આવ્યો.
તો ભાઈ લોક, હવે બહુ ખરાબ ઉપર ચડેલા, મને એટલી બીક લાગતી છે ને.
હાલો.
હવે આ પકડવાનું આવી ગયું એટલે વાંધો નહીં. હવે ટાંકી પણ ચાલ્યા છે અમે લોકો. એક નંબર. હા, આવી જ જેવું દિવસ છે હજુ. હવે આખું કેવું ચડવાનું, ગુલુ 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 ગુલુ, વાત લાગી ગઈ.
હા, હલે જ ને તો.
ઓ મારી બોલો બોલો, જો તમે બતાવ્યું અમે.
આવી હવે અહીંથી સીડી પર ચડવાનું છે આપણે. મેં બે વખત આવી ગયો છું અહીંયા.
હવે નીચેમાંથી જોવાય તેવું નથી હવે.
ભાઈ લોક, આ આપણી ટાંકી બહુ મોટી ટાંકી જુઓ તમે, આમાં કેટલા લીટર કેટલું પાણી આવી શકે છે તો તમે મને કેવો જણાવો મને.
ઘરની ઉપર
બસ.
આટલું જ.
ચક્કર આવે માંડુભાઈને તો હવે અહીંથી અમે ઉપર જવાના છે.
નહીં નહીં, મેડમ.
હવે
આ કોણ કોણ?
તો ભાઈ લોક ફાઇનલી ઉપર આવી ગયો. મેં આ લોકથી નહીં આવાય, માંડુભાઈ ગભરાઈ ગયા તો માંડુભાઈ નીચે જ છે, એમને બહુ બીક લાગે તો મેં ઉપર આવી ગયો. અને આ તમે ઉપરનો વ્યૂ જુઓ, અમારા ગામ, અમારું ગામડું, આ ભૂમુ બહુ ભારે અમારું ગામડું. આ હજુ કામ ચાલી રહ્યું છે નીચે. બહુ ભારે વ્યૂ છે ભાઈ, તમે જુઓ. માંડુભાઈ હવે થોડા થોડા હિંમત આ ગયે તો ઉપર આવતા છે.
પકડને મળે, બીક લાગે.
હવે માંડુભાઈને મારે પકડવા પડશે.
નહીં, કોઈ નહીં આવું.
ભાઈ લોક, તમે વ્યૂ જોઈ શકો છો, ખાલી વ્યૂ. અને ઉપર પવન જો આવે એટલે બહુ પવન આવે ઉપર, મજા આવી જાય. આપણી નેર. માંડુભાઈ ઉપર આવી ગયા. માંડુભાઈને બહુ બીક લાગે,
અમે ઉપર આવી ગયા, ફાઇનલી અમે ઉપર આવી ગયા. બરે બી ગયો મેં. બહુ બહુ આવે.
બહુ પવન આવે. આ બીજી ટાંકી છે. ભાઈ લોક, આ વ્યૂ જુઓ તમે ટાંકી પરનો.
નહીં, મેં નહીં જતો.
હા, નીચે પેલું બનાવી લીધું. કાર વાળો છે એમ જ છે કે
નથી, ગમે તે ચાલુ જ વિડીયો.
પેલી પણ હું જાય નલ્લી પણ ચાલુ કર્યું, ચાલુ કર્યું, ચાલુ.
બાકી કરી હો દેખાતી એ જો તે કરી વાળું ડુંગરું, પેલું મંદિર વાળું. હમ
તો ભાઈ લોક, તમારા સીન જો અમારા ગામના, અમારા ગામમાં આટલી ઊંચી ટાંકી બનાવી છે, તો અમે આજે એક્સપ્લોર કરવા આવ્યા એકદમ. મને તો બીક તો બીક લાગી. હા, મા પાડી. ચાલ, આપણે એક ફોટો પાડ લેવો અહીંયા.
થાંભલો પકડીને ક્યાં નો ઉભી રહેલો, આ બાજુ પણ નજીક પણ નથી આવતો એ.
ભાઈ, બીક લાગે બીક. તો ભાઈ લોક, અમે ઉપર ચડેલા છે એકદમ એકદમ એટલો બાલા એક્સપિરિયન્સ કર્યો ને, હાય હાય હાય, ખરા બહુ ખરાબ ઊંચું છે. બતાવું તમને, આ ફોટો શૂટિંગ કરતા છે અત્યારે. ના જો ને. તો ભાઈ લોક, આ વિડીયો તમને ગમે તો શેર કરજો, કોમેન્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવો અમે નવા નવા એક્સપ્લોર તમારા સારું લાવતા જ રહેું. ના જુઓ તમે ખાલી. ચાલો મળીએ ભાઈ લોક. માં પબ્લિક ને પ્યાર ચુમ્મે ચુમ્મે. આ જો ટેલું પેલું મંદિર કેટલા છે.
ગામડું છે આ, બહુ સરસ છે, એકદમ ખૂબ સરસ દેખાતું છે. જોયું તમે જોઈ લો.
હા જો અત્યારે કેટલા ઊંચા ઉભરેલા તમને ખબર નહીં, ખબર નહીં અમને બી. બહુ પવન આવા, બીક લાગે મને તો. આ પકડીને કેવાનો ઉભરેલો છે ના. અંદરનો નજારો તમને તમે જોજો, આખો વિડીયો વોચ કરજો અમારું, આખો વિડીયો વોચ કરજો ભાઈ લોક. પેલું બી એક વિડીયો મોકલ્યો હતો, બહુ વ્યૂઝ નથી થા, બાસઠ વ્યૂઝ છે ખાલી યુટ્યુબ પર. યુટ્યુબ પર જોજો આ વિડીયો. Yash Patel એકસો સત્તર ફોલો કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો ભાઈ, મળીએ, આવજો.